આમોદ તાલુકાના ભીમપુરા ગામે અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો. બે કલાક સુધી સાપે ડંખેલા બાળકને મંદિરે બેસાડી રાખતા આખરે શરીરમાં ઝેર પ્રસરી જતા બાળકનું મોત થયું. આમોદ તાલુકાના ભીમપુરા ગામે એક અગિયાર વર્ષના તરુણને બીજી સપ્ટેમ્બરના રોજ રાત્રિના સમયે ઝેરી સાપે ડંખ માર્યો હતો. જે બાદ બાળકના પિતા તથા તેના કાકા તેને દવાખાને લઈ જવાની બદલે ગામના ભાથુજી મંદિરે લઈ ગયા હતા અને બે કલાક સુધી ઝેર ઉતારવાના બહાને તેને બેસાડી રાખ્યો હતો. ત્યારબાદ તેને આમોદ સરકારી દવાખાને લઈ જતા હાજર તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. જેથી પોલીસે મૃત બાળકના પિતા તથા તેના કાકા સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પોલીસે આમોદ મામલતદારની હાજરીમાં મૃતક યુવકને કબરમાંથી બહાર કાઢવાની પણ કાર્યવાહી કરી હતી. રિપોર્ટર સમીર પટેલ, Vatsalyam Samachar, ભરૂચ.
આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ બે નવ ચોવીસના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અગિયાર, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલા હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલું હતું, જેની જાણ એના પિતા તથા ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને તેમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતા સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટર્સે એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને તેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ બે મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આને ગુનાની તપાસ police sub inspector R A Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તોહમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં ચાલી રહી છે.